આકૃતિ 6.17માં આઈ અને ડબલ આઈ માં ડીઈ સમાંતર બીસી. તો આઈ માં એમ કીધું કે ઈસી શોધો અને ડબલ આઈ માં એમ કીધું છે કે એડી શોધો. અને એની નીચે તમને બંને આકૃતિ આપેલી છે. તો જે પહેલી તમને આકૃતિ છે ને આ પ્રકારની આપેલી છે, તો એની અંદર મારે શું શોધવાનું છે? ઈસી શોધવાનું છે. તો આપણે પહેલા જ જોઈ ગયા એ પ્રમાણે જો જોવા જઈએ તો તમને ખબર જ છે કે જ્યારે ત્રિકોણ આપેલો હોય અને તેમાં એક બાજુને સમાંતર કોઈ બીજી રેખા આપેલી હોય ત્યારે એની અંદર એક વસ્તુ તો ફિક્સ જ છે કે તેની અંદર આપણે થેલ્સના પ્રમેયનો ઉપયોગ કરવાનો થાય. તો આની અંદર જો આપણે થેલ્સનો પ્રમેય એપ્લાય કરી તો થેલ્સનો પ્રમેય આપણે શું કહેવા માંગે છે? તો આપણે સૌપ્રથમ લખશું કે થેલ્સના પ્રમેય અનુસાર, તો થેલ્સનો પ્રમેય આની અંદર કેવી રીતના એપ્લાય થઈ શકે? તો થશે એડી ના છેદમાં શું આવે છે? ડીબી બરાબર અહીંયા શું છે? એઈ ના છેદમાં શું આવશે? ઈસી બરાબર. હવે જે એની દરેકની કિંમત છે ને કિંમત આપણે મૂકતા જઈએ. તો પેલી કિંમત છે એડી. એડી બરાબર કેટલા આપ્યા છે? 1.5 સેમી. દરેકને યાદ રાખવાનું છે કે માપ તમને એક જ એકમમાં આપેલા છે ને, ક્યાંક તમને સેમીમાં ક્યાંક જો મીટરમાં આપેલા હોય તો એને તમારે પ્રોપર પેલા એક જ એકમની અંદર કન્વર્ટ કરવાનું. આમાં ત્રણે ત્રણ માપ મને સેમીની અંદર જ આપેલા છે, એટલે મારે કોઈ એને કન્વર્ટ કરવાની જરૂર છે નહીં. એટલે સૌપ્રથમ હું શું કરી તો એડી બરાબર મને કેટલા આપ્યા છે? 1.5, એટલે અહીંયા હું મૂકી દઈશ 1.5 ના છેદમાં ડીબી. ડીબી બરાબર કેટલા આપ્યા છે? 3, એટલે ત્યાં મૂકી દઉં છું 3 બરાબર એઈ. એઈ બરાબર કેટલા આપ્યા છે? 1, અને ઈસી મારે શોધવાના છે એટલે એને હું એમ રાખું છું. તો સૌપ્રથમ જે મને અહીંયા અંક આપેલા છે ને એને આપણે વ્યસ્ત કરી નાખીએ, બરાબર. તો અહીંયા હું કરી નાખું છું વ્યસ્ત કરી નાખું એટલે કંઈક આવું થશે. ઉપરનું પદ નીચે વહી જશે, નીચેનું પદ શું થશે? ઉપર થશે. એટલે અહીંયા લખીશ વ્યસ્ત લેતા. એટલે પેલા મને જે સંખ્યા આપેલી છે ને એનો હું વ્યસ્ત લઈ લઉં, એટલે જે છેદ હતો એ અંશ થઈ જશે અને અંશ હશે એ શું થઈ જશે? છેદ. એટલે આ પદ ઉપર આવી જશે અને આ પદ જશે નીચે, એટલે કે આવું આવશે 3 ના છેદમાં શું આવે છે? 1.5 અને બરાબર આ બાજુ શું થઈ જશે? તો કે થશે ઈસી ના છેદમાં 1. હવે ઈસી ના છેદમાં 1 લખો કે ન લખો તો પણ ચાલે. જો તમને અહીંયા ડાયરેક્ટ ખબર પડી જતી હોય તો ડાયરેક્ટ લખી નાખો તોય તમને ખબર છે કે દોઢ ના ડબલ જ 3 થાય છે, એટલે દોઢ દુ ત્રણ થાય એમ કરી નાખો તોય હાલે. પણ જો છતાંય તમને માહિતીની ખબર ના પડે તો કંઈક આ પ્રકારે કરી નખાય કે અહીં અંશ અને છેદને 10 વડે ગુણતા. અંશ અને છેદને 10 વડે ગુણી નાખો એટલે શું આવશે? જે આ ઈસી હતા એને એમને લખો, છેદમાં 1 લખવાની જરૂર નથી. 3 ને 10 વડે ગુણશો એટલે કેટલા થાય? 3 3 30, અને 1.5 ને 10 વડે ગુણશો એટલે કેટલા થશે? 15. 15 દુ કેટલા થાય? 30. એટલે ઈસી બરાબર કેટલા મળે છે? 2 મળે છે. અને માપ મને સેમીમાં આપ્યા હતા એટલે ઈસી બરાબર કેટલા મળે? 2 સેમી.
આ એસી ની કિંમત મને મળી ગઈ. હવે આપણે જોઈએ દાખલા નંબર 1 નો ડબલ આઈ. તો ડબલ આઈ ની અંદર મને કંઈક આ પ્રકારની આકૃતિ આપેલી છે અને આની અંદર મારે છે ને એવું આપેલું છે કે જ્યાં ડીઈ છે એ સમાંતર બીસી છે અને મારે શોધવાનું છે એડી શોધવાનું છે, એટલે આ વસ્તુ શોધવાની છે. હવે તમને ખબર છે કોઈ પણ બાજુને સમાંતર બાજુ ગમે એની આવતી હોય ત્યાં આપણે કેનો ઉપયોગ કરી? થેલ્સના પ્રમેયનો ઉપયોગ કરી. એટલે હું અહીંયા લખું થેલ્સના પ્રમેય અનુસાર, અથવા તો આપણે લખીએ કે થેલ્સના પ્રમેય પરથી તો પણ હાલે. થેલ્સના પ્રમેય પરથી શું લખી શકીએ? એડી ના છેદમાં શું લખી શકીએ? ડીબી બરાબર અહીંયા શું લખી શકીએ? એઈ ના છેદમાં શું લખી શકીએ? ઈસી. તો આ પ્રકારનો આપણે કંઈક ગુણોત્તર લખી શકીએ અને આની અંદર જે કિંમતો છે એ કિંમતો પણ આપણે મૂકી દઈએ. તો જો એડી પેલા મારે શોધવાના છે, પછી ડીબી બરાબર કેટલા આપ્યા છે? પેલા તો એડી હતું એને એમ નામ લખું છું અને છેદમાં શું છે? ડીબી. ડીબી ની જગ્યાએ કેટલા મૂકી શકું છું? 7.2 બરાબર. અહીંયા કેટલા આપ્યા છે? એઈ જ્યાં આપ્યા છે ત્યાં કેટલા લખી શકું છું? 1.8 અને છેદમાં અહીંયા જોવા જઈએ ઈસી બરાબર કેટલા છે? 54, એટલે કે 5.4. હવે જો આનો આપણે સાદુરૂપ આપીએ, બંને બાજુ અંશ અને છેદમાં કેટલા વડે હું ગુણું છું? 10 વડે ગુણું અને 10 વડે ભાગી નાખું છું. એટલે હું અહીંયા લખીશ અહીં બંને તરફ 10 વડે ગુણતા અને ભાગતા. જો ડાયરેક્ટ પોઈન્ટ વાળા ભાગાકાર ને ગુણાકાર કરી શકતા હો તો કઈ પ્રોબ્લેમ જ નથી, પણ એની અંદર જો પ્રોબ્લેમ આવતું અથવા તમને એમ થાય કે સાહેબ જવાબમાં થોડીક મિસ્ટેક થશે તો આ સ્ટેપ કરી નાખું. હવે બંને બાજુ 10 વડે ગુણશું એટલે આ શું થશે? 10 એડી થશે, ના છેદમાં આને 10 વડે ગુણશું એટલે આ શું થઈ જશે? 72 બરાબર 1.8 છે ને 10 વડે ગુણશું એટલે કેટલા થઈ જશે? 18. ને તે જ પ્રકારે 5.4 છે ને 10 વડે ગુણશું એટલે કેટલા થઈ જશે? 54. હવે જોઈએ તો જો આ 72 આ બાજુ કેવા છે? ભાગાકારમાં, આ બાજુ જશે તો ગુણાકારમાં, એટલે કંઈક આવું આવે છે 10 વખત એડી બરાબર 18 ગુણ્યા 72 ભાગ્યા 54. હવે આનું જો સાદુરૂપ આપીએ તો કંઈક આવું થશે 10 એડી બરાબર અહીંયા કેટલા આપ્યા હતા? 18 ગુણ્યા 72 ના છેદમાં 54 છે એને આમ લખી શકું 18 તેરી 54 થાય, બરાબર? 18 તેરી 54 થાય તો 54 ને આમ લખી શકું 18 ગુણ્યા 3, તો કંઈક આવું થશે 18 અને 18 શું થઈ જશે? ઉડી જશે, એટલે વધે છે કેટલા? તો આવું વધે છે 10 વખત એડી બરાબર 72 ભાગ્યા 3. તો એનો મતલબ એમ કે જ્યાં 72 લખેલા છે એને 72 ભાગ્યા કેટલા કરી નાખી છે? 3 કરી નાખી. તો 3 દુ કેટલા થાય? 6. અહીંયા વધ્યા 1 અને ઉપરથી ઉતાર્યા 12.
બરાબર? હવે ત્રણ ચોક કેટલા થઈ જાય છે? 12. એટલે એનો મતલબ એમ કે અહીંયા મને જવાબ શું જોવા મળે છે? 24 જોવા મળે છે કે 10 વખત એડી બરાબર શું થાય છે? 24 થાય છે. હવે 10 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે કે આવું આવશે એડી બરાબર 24 ભાગ્યા 10. હવે ગમે એને 10 વડે ભાગો એટલે શું થશે? એક પોઈન્ટ આગળ આવશે, એટલે કંઈક આવું થશે એડી બરાબર 2.4. અને માપ તમને કેમાં આપ્યા હતા? સેમીમાં આપ્યા હતા, એટલે શું થશે? સેમી. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.